હારું અમરોજી ફેંક્યું નહીં તે કોઈ મજા નહીં આવતી. આ ફેંકું ના ને તો મને ચેન નહીં પડતું. આ એ વ્યસન જેવું થઈ ગયું છે. તે ગોમમાં જઈને ના હોય તો લાય ને ફેંકતા આવું અને બે ત્રણ જણાને બહાર તા આવું. જવા દે ને મને તો ગોમમાં. હા, ગોમમાં જતા આવું અને ફેંકતા આવું. અલે આ તારી બુરભા બેઠા છે, શરૂઆત જ ઓણાથી કરવા દેજે મને તો. લાવ ને ફેંકું ઓણાથી જ. અરે બુરભા, શું કરો છો?
હા, આવો. કોઈ ના, ભેંસ લાવ્યા હતા કે નવી?
ઓવા.
તે બે જણા કીધું નવી છે કે કીધું શોખ તોડી ના હતો, કીધું હતરા અહીં બેઠા બેઠા.
ભેંસ છે લાયા છો, જોવા દેજો.
હા રહી, જોવો કે યાર ભેંસ.
ભેંસ તો સારી છે પણ તોય મને ફેંકવા તો દે.
સકા છે વ્યવસ્થિત છે.
કોઈ વ્યવસ્થિત નહીં યાર.
છે યાર.
આવી ભેંસ લેવાતી હે? કેટલામાં લાયા રે ભેંસ?
આરે લાયો 55માં.
55માં લાયા?
ઓહો.
મને વાત કરી હોત તો 35-40 હજારમાં લઈ આલો ત્રણ ભેંસ. 9 9 નું 10 10 લીટર દૂધ કાઢે.
ઓહો હો, એવી?
તાણ.
અને આમાંનું ખબર કઈ યાર, તમે આવો ભેંસોનો વેપાર કરો છો.
પણ વાત તો કરવી પડે કે તમારે.
મને હારી એવી તમારી ખબર નથી, નકર હું તો લાવો જ.
એ તો વાત કરી હોત તો હું લઈ આલો, ના હોય તો પાછી આલી લેવો, હજી કહું છું.
ના યાર, પાછી ના લેવાય.
શેમ?
ના, લાયા ને પછી પાછી ના લાય જવાતું હે.
આ તો તમને ફાયદો રહે એક કહું છું હું.
કોઈ આમ પોસ પછી હું આમ કહું આમ અમે લાયા છીએ એમ પાછી હાલવા ના જવાય કે.
એટલે હું ના જવાય યાર, લેહડો હું અંગાત આવું.
ના ના યાર, આમ જે છે અમારે તો ચાલશે.
આ ખર્ચો કર્યો છે ને ભેગો કઈ ના હો કે ખાપ જેવી ભેજ છે ને હું.
આમ યાર ઘડીએ ઘડીએ ના પેલી કરાય.
અમે તમારે મરજી પછી જોવો તાણે હું ભેંસ લાવું ને જોજો, હાથી જેટલી તો ઊંચી છે ને આણ આ પગ છે ભેંસના.
એવું છે?
તાણ આણ પાછી 35-40 હજારમાં.
સારું કહેવાય.
તો એ લાવું એક જોજો ખાલી.
હા, લાવજો ભાઈ.
હારું હેડો તાણ.
અમારે તો જે સાહેબ બરોબર છે, તને આમ લાયા છીએ લાયા છીએ.
એ તો બરોબર જ હોય કે અમે લાવતા લાવી દીધી છે ને.
હા, તો લાવી જ દીધી છે ભાઈ.
જોજે સેવા વિચારમાં પડી ગયા છે. આ હું તો ફેંકું છે રાતી ઊંઘ ના આવણ. હજી થોડું ફેંક્યા પડશે ગોમમાં જઈને.
અરે મને કઈ જો તે હું ભેંસમાં ક્ષેત્રોનો એવું તો લાગે છે. આર્યો બહુ ફરવાવાળો ખરો કે પાછો આના કોન્ટેક્ટ વધારે હોય, એક આનો અનુભવ બધો ખરો. મને લાગે છે હું ક્ષેત્ર જ જો લાગુ. આ મને જબરજસ્ત ટેન્શન આલીને જો. હારો ને જે થવાનું હોય થયું, તાને ક્ષેત્રોના તો ક્ષેત્રોના. જા પોણી લેતો જજે, પોણી બોણી પીએ હેડ.
એટલે આ ભીખો કદી ઊંઘી ના રહેતો ને આજે કેમ ઊંઘી રહ્યો છે? ઓને ના હોય તો ટોટા કરાવવા દે, કદી ઘરાયા હશે નહીં, પણ એવા ઘરાવ ને ઘરીએ ના હકા કે બારે ના કાઢીએ કે. એટલે એ ભીખલા, શેમ પરી રહ્યો છું?
ઓ આ બીમાર પડ્યો છું બે દારો.
બીમાર પડ્યો છું?
તાણે.
અલે આ વાયરો તો બીવાય તો છો ને, બીવરાવો ને જો તું ખાલી મને હાથ બતાવજે ભાઈ તારો.
અલ્યા તમે શું ડોક્ટર છો?
હું ડોક્ટર જ છું, લાઈન બતાય મને હાથ ખાલી. અલે આ તો લંપી રોગ થયો છે.
અલ્યા ના હોય.
આ જોકો બટાકો જેવડો બટાકો જેવડો ઘસો થયો છે તને તો.
અલ્યા ચોસી તો ખરા.
આ લંપી રોગ કહેવાય રહ્યો.
ના થાય યાર લંપી મને.
આ પેલો ગાયોનો આવ્યો છે ને રોગ, એરો તને આ માણસોને લાગુ પડે છે એરો રોગ પાછો.
એવું બધું ના થાય મને પણ.
તાણ હું ના થાય. આ જોકે આ પેલી ગાયોનો આવરો ને આવરો ઘસો થયો છે ને એવડો તને ઘસો થયો છે.
તો હારો ખર્ચો દવાખાનામાં બહુ થઈ જશે મારે.
એક કહું છું તું દવાખાના જતો રહે ને કે ગાયો તો પરું છે ઊભી જ નહીં થતી એ રીતના તું એ પડ્યો તો ઊભો નહીં થઈ એક પાછો.
તો મારી વિકેટ કપાઈ જશે હવે.
કપૈયા થાય આ તો હું નક્કી.
દવાખાન હાલ જ જવું તાર તું.
જતો રહો, જતો રહો જલ્દી.
હારું દવાખાન તો જવું જ પડશે ને. ડોશી રોઈ રોઈ મરી જશે ભાઈ ડોશી એ.
આ ડોશીને પાછો ડોશીને પાહન ના રહેતો ને કે ડોશીને આવો ઘસો કરે તું તો.
એવું છે?
ઓવે આ તો
દવાખાનામાં દાખલ થઈ જવું.
હું એ આડ્યો છું પણ મારા હાથ ધોવા પડશે પાછા. જો ખાલે તો તું ઉભો કર્યો કે દવાખાના તાના કે દવાખાના જવું નહીં, ડોક્ટર મને ખર્ચા કરાવવા. જો ખાલે ડોક્ટર પહેલા જ 50,000 મેકાવશે, પછી તો દવા જ ચાલુ કરશે તમારી.
હું થયું રે?
લગની માર્યો.
તે તારા હાથ નતા?
તેનો દોડીને જતો રહ્યો ઘેર.
હાર તું એ ઘેર જા ને ઘેર જા. હું જોઈ રહ્યો છું. આ એ એને માએ મને બાઈક બાઈક કરે છે, બાઈકની તો જરૂર છે પણ પૈસાની તો સગવડ હોવી જોવા કે ના હોય તો બૈરા અને ઉપર લોન કરી દઉં, મેળ આવશે. ખેંચાઈ જાવ તો એરું ખેંચાઈ જાય કે બૈરું જાવ તો સારું. બાઈકનું કરીએ ફરે કે ના કે બાઈક બાઈક લઈ જાવ તો મૂવી લઈ જાવ તો અમે કંટાળ્યો છું બૈરા છીએ. ઊંઘવા દે શાંતિ છે ઊંઘવા.
એ સતુર, એ સતુરિયા, એટલે હું બીવાય છું યાર, આવો મરદ થઈને તું તો બીવાય છે.
હા
ઓમ ફરી જા. શું કરે છે?
કોઈ ના ઊંઘ્યો તો ઊંઘ બગાડી તમે મારી.
અરે હું આખો દારો ઊંઘી રહ્યો છો યાર,
અલે આ સપનું હતું બાઈક લાવવાનું, તે સપનું પૂરું એ ના થયું, તું ઉઠાડી દીધું.
એક સપનો જ જોવો છો.
લાવવાનું છે, મારે ડોશી કે કે કરે છે તે લાવવાનું છે.
બાઈક લાવવું છે લઈ આલું તે બાઈક તો હું.
ઓવા પણ પૈસા નહીં.
અલે આ પૈસા પૈસા હું કરીશ યાર.
અલે યાર બાઈક લાવવાનું તો પૈસા નહીં, તો પૈસાની જ વાત કરું કે તાન હાની વાત કરું?
અલે આ પૈસા તો હોય બેઠા બેઠા જોવું એટલા મંગાવું હું.
હાર મંગાવજો તાન.
તારે જેવું બાઈક લેવું છે બોલ ખાલી.
આપણે સ્પ્લેન્ડર લેવાનું છે.
સ્પ્લેન્ડર લેવું છે તારા, અને મારા ગાડી સોરાવી છે બે દાડામાં.
ઓહો હો, ગાડી ચોરાવાની છે?
તાણ પાછું તારા મારા હંગાત આપવાનું છે.
ત્યાં આવશું.
હા, સ્પ્લેન્ડર બાઈક લેવું છે પાછું.
ઓવા
અલે આવું ફૂદો જેવું લાવે છે, બુલેટ બાઈક લઈ આલું તને.
હા, તે બુલેટ બાઈક લઈ આલો.
હાર તે ઊભો રહો, પણ મારા બે દાડા હાલ હરખાઈ નહીં, પણ અઠવાડિયા શેર કરીએ બધું.
અઠવાડિયે શેરી મારી ડોશી લોહી પી જા.
ઓવા. અલે આ ડોશીને હાલ કે અડકન કરી વાર પોટલ લ્યો ઉપાર પછી લાવું છું બાઈક.
હાર હેડો, કશો વાંધો નહીં.
અને ભારેમાં એ પાછું બુલેટ બાઈક લઈ આલું તને.
ઓહો, હાર હેડો, કશો વાંધો નહીં.
હાર અઠવાડિયા શેર પાછો જોઈ નાહી ના જતો.
મારે તમારે ઘેર આવવાનું છે.
હાર તે આવજો એ અઠવાડિયા શેરી. આપણે બે હંગાત દેવું, મારા ગાડીએ સોરાઈએ ને તારા બુલેટ બાઈકે સોરાઈએ.
એ હા, એ હારું,
હાર તો હું ઘેર જાઉં છું પાછો.
એ હા, આવજો.
એ હારું આવજે.
મેળ આવી ગયો છે બાઈકનું. ડોશી બાઈક બાઈક કરતી હતી ને, આ ઘટી આવ્યો ને કે હા કે બાઈક હું લઈ આલું છું, વાત પતી જાય. એમાં ડોશીને ઘેર જઈને કહું છું કે બાઈક આપણે આવી જશે.
બોર કરવો છે પણ પૈસા નહીં ભેગો.
બાપા, આજ તો ધવલનું ફોડું ફોડીને આવ્યો.
હા, અરે આ કોકના છોકરાને મરાય.
ઓવા બાપ જેવા બેટા.
હા, તું નિહાર નિહાર જવાન કર ફટાફટ, અને છોકરા મારતો બારતો ના પાછો, નકર તું તો મારવા જ ત્યાં છે.
હારું.
લે જીવનલાલ, શું કરો છો યાર?
હવ કોઈ ના આવે. ચોમાસું સાથે કીધું ખેતરમાં એક વીઘો સાથે વાવીએ છીએ, પણ ઉનાળામાં શું કરશું? પોણી એ નહીં અમારે તો, કોઈ હાલતું એ નહીં.
કોણ આ પેલો નહીં હાલતો, પછલો નહીં હાલતો બોર?
એ રોજ નહીં હાલતો તાને, નહીં હાલતું.
કોણી એરો નહીં હાલતો? તે બોર કઈ નાખી યાર, તાર તો વીઘો છે.
પણ વીઘામાં બોર કરાતો
એટલે આ વીઘામાં બોર કરીએ ને તો જ કોક મોના કા ના ભાઈ વીઘો છે તોય બોર કર્યો. અને
પણ પૈસા જોવું ના.
પૈસા તો તું બોલ ખાલે, અને તારા જમીને આજુબાજુની રાખવી હોય ને તો ખાલી મને આવીને ઓકરો બોલ. પૈસા તો લોટ છે, બાયણું ખોલો ને મારા તો આમ હેડીને જવાની જગ્યા નહીં મારા પાસે.
એટલા બધા પૈસા છે?
તાણ આ વચમાં તો રેડ પડી હતી, રેડ પડી હતી ને જે પોલીસ આવી હતી ને ઘરમાં 2-2.5 કરોડ રૂપિયા જેવું તો લઈ જઈ હાથમાં આવી હતું.
ના હોય. હા, શું કહે છો?
તાણ
મારા પાન કાલે એટલા મળી જવા જ ને મને તો હું નાલે નાલ થઈ જોત.
હું કીધું
કોઈ ના.
પૈસા તો લોટ છે મારા પાસે પાછા.
એવું છે તો મારે બોર કરવો છે તે પછી કાલશો થોડા પૈસા?
તાણ અરે તારા જમીને આજુબાજુની રાખવી હોય તો બોલ, તને પૈસા તો મળી જશે.
એવું
હા
તો મજબૂત માણસ હાથમાં આવી ગયો છે આપણા, એટલે હવે ફાઇનલ તો કરવું જ પડશે. જેમ કે બીજી જમીનના વીઘામાં તો કોઈ પાર આવતો નહીં. ડોશીને કે મારે કે છોકરાને આટલું તો ચાલે નહીં, અને તો બીજી પડદા તો હ કે પાછી છોકરાને, એટલે બીજી જમીન તો જોશે કે મારા લેવાની, એટલે મુર્ગો હાથમાં આવી ગયો છે.
એ તો તાર ચિંતા વગર કોમ ચાલુ કરી નાખ બોનનું.
હા તો હું કઈ નાખો, પણ પૈસા નહીં મારા પાસે, થોડા ઘણા હાલવા પડશે કે.
એ તો પહેલા જ કેટલા જોવું છું, 5 લાખ આવીને લઈ જા ઘેરથી હેડ.
સાચું કહે છો?
સાચું, કાલથી જ કાલે જ મજૂર કર્યા બોલાવી દે.
હા તે તને પણ કરવાનું ખાવાનું બાવાનું.
એ ખાવાનું તો એ તો હોટલમાં મંગાવી દેવાનું. લે, આપણો શું રોધવાના આવા તો પૈસા લોટ છે ને, રોધવાનું બોધવાનું છે યાર. અને આ પૈસલોને તો વિચાર કરી જોવા જોવું
હા હીરા બારવા જોઉં.
બરવા જોવું કે આ બોર કર્યો ના ભાઈ, પોણી ના આલ્યું તે આપરી.
મને થોડું આ મોઢા પેલી એથી જાય કે બોલવામાં ભૂલ પડે છે પાછી, અને એને તો દવા નહીં મળતી છે.
એ તો ભાઈ ભૂલ પર યાર. અમે તમારે તો પાછી જણપણથી જીભ સોટે છે કે
ઓહો હાલ તે તાન ના હોય તો તાન હું ઘેર જાઉં અને વજા આવું તાને.
તો હાર તે આય ને પૈસા જેટલા જોવું એટલા લઈ જા અને પાછો કોમ ચાલુ કરી દેજે બોરનું.
સારું હા હા ફોન કરું.
શું કીધું? એ ફોન કરે ને લઈ જજે આવીને પૈસા.
એ સારું.
હા, ફેંકીને તો આવ્યો છું ગામમાં 4-5 જણો તો એવા ફેંક્યું છે ને તે મજા આવી જાય. આમ મારો મગજ જ ફોરું થયું છે ને. અને પેલાને તો પૈસાની વાત કરીને 5 લાખ કાલ લેવા આવે ને ઘર ચોરીને ફરાર થઈ જવું છે, રહું જ નહીં ગામમાં. એ તને અમારા હોય દોણા ખાવાના નહીં તો હણો શો 5-5 લાખ હાલવાના હોય. વાત કરો છો તે કે છે મારા બોર કરવો છે ને જમીન રાખવી છે, રાખો ને પૈસા કમાવો ભાઈ, તમારે કરવાનું છે એ બધું. અમે થોડા પૈસા હાલતા આવું, અમને તો ઊંઘવા દે ને. અમે શાંતિથી અમે ઘરે આવ્યો છો ને ગપ્પો તાણે મને આમ ઊંઘ જ આવશે.
એ ત્રણ દાડામાં તો બોર બની જવાનો છે પાછા. પેલા પશુને તો જેવા બરછી પાછા જો ઉભર્યા છો.
ઓય ને દવાખાને જઈએ છીએ, ખિસ્સામાં તો રૂપિયો નહીં.
તે મારા એક જણા પાન લેવાના છે, તે હેડો તા ને તમે આલુ થોડા ઘણા મચી
એવું તો હેડજો તને આવું મારે દવા થઈ જાય.
લેડો તા ને.
પેલો નવો રોગ નહીં નીકળ્યો પાછો લંબી તાણ.
એ જ કયો છે. અરે તમે તો મને કરશો તો પાછા.
હા પછી સીટી હેડ ને આપણે બે.
હા એમાં પાછું હા તમે આગળ હેડો, હું પાછળ હેડું.
અને આ જીવન ઘણા દાડા દેખવાના તમે.
એટલે ગામમાંથી ઊંચા જ નહીં આવતા ને પેલા તો.
આવો આવો ભીખુભા, તમે આવો, બેહો બેહો.
કેમ ઢીલા ઢીલા પડી ગયા છો?
એ યાર બીમાર પડે છીએ.
બીમાર છો એમ?
ઓહો,
હા, શું થયું છે?
પેલો લંપો કહેવાય છે ને એ રહ્યો છે.
અલ્યા લંપી તો થતો, લંપી તો ગાયન થાય.
અરે યાર ચોસા પેલો ગટી ક્યાં તું?
ઘટે કહેતો તો?
ઓહો,
હા, એ કહેતો હતો, વાત હાચી હે પાછું.
અને હું કહું છું, પેલો હીલો છે આમ ખાલી પડ્યો છે આજે.
એવું
આ એક ભેંસ નતો લાવ્યો હમણાં,
એ શું આ એમ જ કહું છું કે તને હું.
એ ભેંસ તો લાવ્યો તો 55માં, પણ આલે દીધી 5,000 નુકસાન ખાઈ 50 માલ દીધી.
હા, તમે હાલ દીધી હારી હતી.
અને આ પેલા ઘટી થઈને આવ્યા હતા એક દાડો, તે મને કહેતા હતા કે આવી ભેંસ તો કે ના લાવવા, કે મોંઘી પડે, કે મારા ઘેર 30-35 હજાર ની ભેંસ જોવો તો કે આમ પાડા જેવી ભેંસ તાણ.
હા, એવું મને એ કહેતો તો પૈસા થોડા મારે પેલું જમીનનો પેલો બોર બનાવવાનો કે પેલો પૈસા પેલો એ નહીં આવતો, મને ફોન નહીં આવતો, તમને ખબર તો છે.
ઓ તમારા પાસે પેલી વીઘાઓ એના ઉપર પાછી પોણીની પાછી મગજમારી છે કે?
હા, એમ કહું છું. હા, ઉનાળામાં તો હું કોઈ વાઈએ નહીં એકતો,
હા, એ વાત તમારી સાચી છે.
બરાબર પેલું એ થાય છે.
ઓહો,
તે મને કહેતો હતો કે પૈસા લઈ જાય છે, બોર બનાવવાનું કીધું હતું.
નવો બોરો કરવાનો વિચાર છે?
તાને તમે બોલાવવા જ પડશે કે મારા પાસે તમને
હા, ઓહો ઓહો, મુહૂર્ત કરવા કહેજો, અમે આવશું.
ઓ તો કે આ તો મોદા મોદા રહેશે, લ્યો
એ તો એટલે કાં તો હોશ થશે કે
કમ્પ્લીટ થઈ જાય નહીં. તે
તે પૈસાનું સેટિંગ થઈ ગયું તાર પાહન?
ઓવા એને કીધું તું કે કાલે આવજે, તે હું અત્યારે નીકળ્યો છું.
એ ઈવન પહાણ ઘટી ઈવન પાસે પૈસા લેવા તો એમ?
ઓવા
અને આ હોય મારા ઈવન પહાણ જવાનું જ હતું, હું વિચાર જ કરતો હતો, કીધું આમ જઉં. મારા પેલી ભેંસની વાત કરી હતી કે હોય, તે કીધું ઈવન લઈને હંગાતે હારી તી 35,000માં કહેતા હતા કે, તે કીધું લેતા આવીએ.
ઓવા ઓવા તે તો તને જઈએ તાને
હું એ ઈવન ભેગો થવા જ જતો હતો.
એવું અમે જલ્દી આવી ગયા નહીં.
ઓહો ઓહો ઓહો, તમે આયા હતા હંગાત થાય એટલે હેડો જઈએ,
હા, તો એમ કહું છું તને હેડો
લે હેડજો, મને યાર રવાતું નહીં યાર.
દવા લેવા જવું છે.
ઓહો,
હા હેડો.
તો જતા રહ્યું તો પાછા.
લે પેલા જીવનનો વાયદો કર્યો તો પાછો કાલનો પૈસાનો, આજે તો હારો આવશે લેવા. મને ફટાફટ વાહન કઈ કાઢવા દેજે, ફટાફટ વાહન વાહન તો પાછો વારી ના જાય, નકર નકોમ પડશે.
કટો
લે આ કોણ છે?
શું કરે છે?
લે એના જીવનને આવી ગયા છે, મને ફટાફટ ફેંકવાનો પ્રોગ્રામ બનાવી દેવા દે. હું છે ભાઈ જીવન, હું છે આયા છો?
પૈસા લેવા આવ્યા હતા, તમે નતું કીધું કે કાલે પૈસા લેવા આવજે?
શિયા પૈસા રે આ લે પેલી કોઈની વાત ના કરતા પાછા, પોલીસ નો કોકને ઝોન કઈ ના આવી શકે.
ના કરીએ,
મારા ઘેર રેડ પરવાની છે. આ વાહણ હું કરવા કહું છું, વાહણ ગઈને ફટાફટ મારે નેકરવાનું છે, સટકી જવાનું છે,
પણ મેં તો કર્યા બોલાવી દીધા છે મારા હેતરમાં, એમ કહું છું.
અને મને પોલીસ પકડી જાવ તો તમે એવું કરશો કયો?
અરે આ યાર તમારે શું સટકવાની વાત કરો, તમારા પડોશી તમે પેલી ભેંસ વેચી મારી.
તો તમારે જો મને
એ તમે ભેંસ વેચી મારી હોય કે ગમે તે કર્યું હોય, મને પૂછ્યા તા ભેંસ લાયા એક?
અને આ પૂછ્યું નહોતું, પણ મેં કીધું તમે હારે લાવી આલવાની વાત કરતા હતા કે હું તો પછી કીધું ઈવન ભેગો થવો છું, તે ભેગો થવા આવતો હતો. આ હંગાત આવ્યા કીધું હેડો ઈકન જઈએ.
અરે મારા પહાણ આયા તો ભલે આયા, પણ મારો જીવ જોખમમાં શાનો હોય કે ને?
તે તમે એટલા બધા તો કેટલા પૈસા વાળા છો તે જીવ જોખમમાં છો.
હા, એમ વાત છે ને.
અરે આ દરવાજો ખોલો ને તો હમણાં આ હેડવાની જગ્યા નહીં, એટલા મોય રૂપિયા ભર્યા.
તાને
તો હું જાઉં તાને?
ના, પોલીસ આપવાની છે. પછી તમારા પગોની ફિંગરપ્રિન્ટ આવી જાય તો કોઈ કહેતા ના.
વાત સાચી છે, આપણે જવાય ના કા.
તમોને લઈ જશે મારી જગ્યાએ ભેંસ
કાઠું કર્યું છે આપણા.
આપણે નેકળવા કરશું તાને.
અરે આ માર તો લોસો વાગ્યો છે કે પાછો
નેકરી જો. અને તું તો પાછો મોદો છે, એકી દંડા તો હુજવાય નાખશે, બીજો લંપી રોગ ભેગો થઈ જાય, મોજ
તાને હેડવાન કરીએ આપણે.
અને હેડવાન કરવા વાત સાચી.
કનેક્ટ થઈ જાય.
મેં તો વાન પડ્યું છે, ભેંસ વેચી મારી ઓવાઈ પેલા કારીગર બોલાવી દીધા છે.
એટલે ભેંસ તો બીજી એ લાવશું, મોય પેલા પુરશીને તો આખું જિંદગી મોય રાખશી.
થોડા ઘણા તો હાલો, વાન દવાખાના છે એટલા તો હાલો.
કોરા ઘણા પણ મારા મોય પગ નહીં મેલ્યા જેવો ઘરમાં.
અને યાર હું પગ મેલા જેવું પગ મેલા જેવું કરો છો તમે.
આ મોય તો 4-5 કરોડ રૂપિયા જેવું પડી રહ્યું છે, તોય હું છતાં પૈસે ભૂસે મારું એવું થઈને રહ્યું છે.
તમારે આપવું હોય તો આવો ને, કોઈને હું તો જઉં છું.
અમારા ભીખો મરી જાય એમ કઉ છું. હું પૈસા એને કીધું છે કે હું તમને હાલવા આવો.
એ તો મરી જાય તો હું મરી જાય, પણ મારા હું એ શું કરું?
અરે આ તારી કાઠું કરી જવો હોય તો.
હેડજી તો મારા અંગાત મને વ્યવસ્થિત ભેંસ ગેલો કે
હું શું અહીં બેસું ગેલો? એ તો પછી કરીએ છીએ.
તન.
મને જેલમાં લઈ જશે પોલીસ તો ચોરાવા તો આવશો કે પાછા
અલે ના લઈ જતા આપા તો લોટ પૈસા છે ને.
અરે આ હેડો હેડો ઓના વાદે તો આપણે ભય આવશે ને તો આપણે પેલું એ થાય.
લોટ પૈસા છે ને. આ એકી દારા હું તો છૂટી જોઈ પાછો.
અને આ યાર હું પણ મારી ભેંસ વેચી મારી છે, ઓણા દખે તો 5000 નુકસાન ખાઈને વેચી મારી.
પેલા કરિયા મને શું કે છે?
જોયું, સટકી જાય ને આવતા ના આવતા પાછા. આ તો આપણું કામકાજ આવું છે ભાઈ. જોઈ કઈ વાત જોઈ છે કે ઊંધી ઊંધી પૂંછરીએ. જો જો વાહન આટલો ગહી નાખવા દે. અરે વાહન ગહતો તો બાઈ ગયા તા પાછા. આ પેલો જીવન તો આઈને તો એવો ખોનકી ખોનકી જોઈ રહેલો કે.